શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓની શાંતિ માટે, તેમની કૃપા પ્રાપ્ત કરવા માટે સ્વજનો દ્વારા અનેકવિધ શાસ્ત્રોક્ત ઉપાયો કરવામાં આવે છે. એવું કહેવાય છે કે જો વ્યક્તિની કુંડળી અને ઘરમાં પિતૃદોષ હોય તો સંતાન, સંપત્તિ અને સુખને લઈને પ્રગતિ અટકી જાય છે. તો આજે જાણીશું પિતૃદોષ નિવારણ માટેનો એક ચમત્કારિક મંત્ર, જેના અનુષ્ઠાનથી પિતૃઓ થશે પ્રસન્ન. જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે એક મંત્રથી પિતૃદોષ નિવારણ, મતલબ એક એવો મંત્ર છે કે જે મંત્ર બોલવાથી પિતૃઓના આશીર્વાદ મળે છે. અને આ મંત્ર તમે રોજે રોજ તમારી દેવ સેવામાં પૂજા કરતા હોય ત્યારે પણ બોલી શકો છો. આ મંત્રના કોઈ ખાસ નીતિ નિયમો નથી. આ મંત્ર કરતી વખતે કોઈ દીવો કરવો એવું કોઈ જરૂરિયાત છે નહીં. આમ તો એવું નથી કે પિતૃના ફોટાની સામે તમે ઊભા રહીને કરો, એમને એમ કરો છો તો પણ પિતૃના આશીર્વાદ તમને પ્રાપ્ત થાય છે. મતલબ કોઈ એનો નિયમ નથી, એકદમ સરળ મંત્ર છે. તો આ મંત્રથી લાભ શું થાય છે એ પણ જાણકારી આપીશ. સાથે સાથે શ્રાદ્ધ પક્ષ ચાલે છે એટલે વ્યક્તિના જે ઉત્તર ક્રિયાને લઈને ઘણા બધા લોકોના મનમાં જે પ્રશ્ન હોય છે, તો એ પ્રશ્ન પણ હું કહીશ કે અગ્નિ સંસ્કાર જ્યારે કરતા હોય છે ત્યારે ક્યારે કરવો જોઈએ એ પણ એક પ્રશ્ન હતો, તો એનો પણ હું જવાબ આપીશ. મતલબ આજના કાર્યક્રમમાં એક મંત્ર અને વિશેષ બીજે શ્રાદ્ધને લઈને થોડી જાણકારી આપીશ. હવે એ જે મંત્રની વાત કરીએ છીએ તે મંત્રથી લાભ શું થાય છે? એવું કહેવાય છે કે આ મંત્રથી તમને દેવતાઓના આશીર્વાદ મળે છે, આ મંત્રથી પિતૃઓના આશીર્વાદ મળે છે, આ મંત્રથી યોગિનીઓના આશીર્વાદ મળે છે અને ખાસ કરીને સ્વાહા અને સ્વધા જે પત અગ્નિનારાયણના જે બે પત્ની છે એના પણ આશીર્વાદ મળે છે.
આનાથી ફાયદો શું? તો કે સૌથી વધારે પિતૃ કૃપા મળે છે, એ ઘરની અંદર વૈભવની વૃદ્ધિ થાય છે, સંતતિ અને સંપત્તિ મળે છે, આરોગ્ય અને સુખી જીવન પ્રાપ્ત થાય છે. તો એ શ્લોક કયો છે પહેલાં એની આપણે વાત કરી દઈએ. શ્લોક છે, લખી લેજો. એક શ્લોક પિતૃદોષ નિવારણ, એક શ્લોક પિતૃ શાંતિ. શ્લોક છે દેવતાભ્ય પિતૃભ્યશ્ચ મહાયોગીભ્ય એવ ચ નમઃ સ્વધાયૈ સ્વાહાયૈ નિત્યમેવ નમોસ્તુતે. આ શ્લોક હતો. દેવતાભ્ય પિતૃભ્યશ્ચ મહાયોગીભ્ય એવ ચ નમઃ સ્વધાયૈ સ્વાહાયૈ નિત્યમેવ નમોસ્તુતે. આ શ્લોક નિત્ય શક્ય હોય તો રોજ પોતાના ઘરમાં બોલવો. એવું કહેવાય ને, ટીપે ટીપે સરોવર ભરાય. પિતૃદોષ બહુ રહેતો હોય તો રોજે રોજ આ એક શ્લોક બોલવાથી ધીરે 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 પિતૃઓના આશીર્વાદ મળે છે. હવે આ શ્લોકનું મિનિંગ શું? દેવતાભ્ય પિતૃભ્યશ્ચ, દેવતાભ્ય તો અહીંયા સમસ્ત દેવી દેવતાઓના એક સાથે નમસ્કાર છે. હે સમસ્ત દેવી દેવતાઓ, હું તમને નમસ્કાર કરું છું. દેવતાભ્ય પિતૃભ્યશ્ચ, હે સમસ્ત પિતૃદેવતાઓ, હું તમને પણ નમસ્કાર કરું છું. મહાયોગીભ્ય એવ ચ, હે મહાયોગિનીઓ, હું તમને પણ નમસ્કાર કરું છું. સ્વધાયે સ્વાહાયૈ નિત્યમેવ નમસ્તુતે, હે સ્વાહા દેવી અને હે સ્વધા દેવી, હે અગ્નિનારાયણના બે પત્ની સ્વાહા અને સ્વધા, એકનું કાર્ય છે પિતૃ કાર્ય અને એકનું કાર્ય છે દેવતાઓનું કાર્ય કરનાર, તો હે સ્વાહા અને સ્વધા દેવી, હું તમને પણ નમસ્કાર કરું છું. એટલે એક સાથે આ એક જ શ્લોક બોલવાથી દેવતાના આશીર્વાદ, પિતૃના આશીર્વાદ, યોગીની આશીર્વાદ અને સ્વાહા અને સ્વધા દેવીના આશીર્વાદ મળે છે અને આ શ્લોકથી પિતૃઓ શાંત બને છે. ફરીથી શ્લોક કહું છું, લખી લેજો. દેવતાભ્ય પિતૃભ્યશ્ચ મહાયોગીભ્ય એવ ચ નમઃ સ્વધાયૈ સ્વાહાયૈ નિત્યમેવ નમોસ્તુતે. તો આ શ્લોક હતો. હવે રહી વાત કે જે દર્શક મિત્રો મને પ્રશ્ન કર્યો હતો કે શાસ્ત્રીજી જ્યારે અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે ત્યારે દોણીનો અગ્નિનું પણ એક મહત્વ છે. તો એ શું તે પણ કહી દઉં. જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય ને ત્યારે એવું કહેવાય છે કે એની આગળ એનો જે પુત્ર હોય એ સ્નાન કરી ધોતી પહેરીને હાથમાં દોણી લઈને એ જતા હોય છે અને ઘરેથી જે દોણીનો અગ્નિ ચાલુ થાય એ અગ્નિ જ અગ્નિ સંસ્કાર એનાથી આપવામાં આવે છે. ઘણીવાર એવું ઘટના બને કે દોણીનો અગ્નિ બુઝાઈ જાય એટલે આપણે શું કરીએ, કોઈ બાજુવાળાને કહીએ ભાઈ માચીસ આપને, એ માચીસ લઈને એનાથી આપણે અગ્નિ દોણી પ્રગટાવીને પછી અગ્નિ પ્રગટાવીએ અથવા બીજાની માચીસથી એ અગ્નિ આપવામાં આવે છે. શાસ્ત્ર એવું કહે છે કે તમારા ગોત્ર સિવાય બીજા કોઈ વ્યક્તિનું પરગોત્રની માચીસની એક તિલની પણ તમે જો એનાથી અગ્નિ આપો છો ને તો એ તમારા એ જીવને એની પાછળ સાત દિવસ પાછું કામ કરવું પડે છે. એટલે બને ત્યાં સુધી જે કંઈ દોણીનો અગ્નિ છે દોણીનો અગ્નિ ચાલુ રાખવો અને દોણીના અગ્નિથી જ આપવું. અને કદાચ કોઈ એવી પરિસ્થિતિ આવે તો તમારો સ્વજન હોય, તમારા પરિવારના વ્યક્તિ જ એ એની જોડેથી જ વસ્તુ લેવાની, પરગોત્ર પર વ્યક્તિથી નહીં લેવાનું, કેમ કે એ પાછું શોષણ જીવને કરવું પડે. હવે એક પ્રશ્ન હતો કે શાસ્ત્રીજી અગ્નિ સંસ્કાર સવારે કરવો, સાંજે કરવો, રાતે કરવો, ક્યારે કરવો? તો શાસ્ત્ર એવું કહે છે કે કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થયું હોય તો એને રાત્રે ક્યારે અગ્નિ સંસ્કાર ન કરવો જોઈએ. ઘણા લોકોને શું મોડું થાય છે, રાતે કોઈ કહેવાનું ના હોય તો એટલે રાતે એકદમ અગ્નિ નમમાં કરીને પતાવી દે, એવું નહીં. પ્રાતઃકાલ એટલે સૂર્ય ઉદય થાય અને સૂર્ય અસ્ત થાય એના વચ્ચેના ગાળામાં અગ્નિ સંસ્કાર કરવો જોઈએ. રાત્રિના સમયે ક્યારે કોઈ જીવને અગ્નિ સંસ્કાર કરવો ન જોઈએ. કેમ કે એ પણ તમને કહું છું. એક જીવને મોક્ષ આપવા માટે હજારો તમે જીવોને મારી નાખો છો અને હજારો જીવ જે મરે છે એ ઓલા જીવને મોક્ષ આપવા દેતા નથી. સંધ્યાકાળ પછી જ્યારે અગ્નિ સંસ્કાર થાય ને એટલે એવું કહેવાય છે કે હજારો લાખો જીવ આકાશમાં ફરતા હોય છે અને જ્યાં અગ્નિ દેખાય, જ્યાં પ્રકાશ દેખાય છે, જેમ આપણા ઘરમાં તમે લાઇટ કરો ને રાત્રિના સમયે એટલે હજારો જીવડાઓ આવે પ્રકાશને જોઈને, તેમ રાત્રિના સમયે અગ્નિ સંસ્કાર તમે કર્યા હોય તે પ્રકાશથી જોઈને હજારો જીવજંતુ આવે. જે જીવજંતુ આવે છે એ બધા જ બળીને ભસ્મ થઈ જાય છે. મતલબ એક વ્યક્તિની પાછળ તમે હજારો કરોડો લાખો જીવોને તમે મારી નાખો છો અને એ જીવ જે મરે છે એ ઓલા જીવને સદગતિ ના આપવા દે. એનું પ્રાયશ્ચિત તો તમને પણ લાગે અને એ જીવની સદગતિ ના થાય. એટલે ગમે એવી ઉતાવળ હોય કે ગમે ત્યાં જવાનું હોય પણ ક્યારે પણ ભૂલથી પણ સૂર્ય અસ્ત થયા બાદ સંધ્યાકાળે, મતલબ રાત્રિના સમયે અગ્નિ સંસ્કાર ન આપવો જોઈએ અને કરો છો તો એ જીવ પ્રેતત્વને પામે છે અને બીજા મરેલા જે જીવજંતુઓ છે એ ઓલા જીવ, કેમ કે જીવ તો બધાના સરખા છે. શરીર ચાહે મોટું હોય પણ જીવ બધાના સરખા છે, ચાહે મચ્છર હોય કે ગમે તે પશુ પક્ષી હોય, એક સમાન જીવ છે બધાનો. તો આ વાત યાદ રાખવી. એનાથી આગળ વાત કહી દઉં કે જો તમે અગ્નિ સંસ્કાર કરતા હોય ને ત્યારે એવું કહેવાય છે કે તમામ કાષ્ઠને ભેગા કરીને ખંચેરવાના હોય છે. કેમ કે એની અંદર પણ કીટ પતંગાદિ દોષ પરિહારાર્થમ, એની અંદર જે લાકડામાં પણ જે જીવજંતુ રહેતા હોય અને તમે એને પહેલાં એક વખત ખંચેરો, બધા લાકડાને ખંચેરીને પછી મૂકવા, લાકડાને બધાને ખંચેરીને પછી મૂકવા, કેમ કે એમાં કાચ જીવજંતુ હોય તો એ લાકડામાં છુપાયેલા જીવો પણ એને એ જીવોનું પણ ત્યાં જોડે જોડે સ્વાહા થાય છે. એટલે એક જીવને અગ્નિદાહ માટે ઘણા બધા જીવોને પણ આપણે મૃત્યુ થયું. પણ શાસ્ત્ર એવું કહે છે કે જ્યારે બંને બધા લાકડાને ખંચેરવા પહેલાં, ખંચેરવાથી એ બધા જીવો ત્યાંથી નીકળી જાય છે, સાફ થઈ જાય અને પછી તમે કરો. ત્રીજા નંબરની વસ્તુ, ઘણી વખત આપણે કોઈ પાસેથી કાષ્ઠ લીધા હોય, અગ્નિ સંસ્કાર ટાઈમે લાકડા કોઈ ઉછીતા આપ્યા હોય તો ઉછીતા આપેલા લાકડાવાળા વ્યક્તિનું પણ ઋણ રહી ના જાય એનું ધ્યાન રાખવાનું. કેમ કે ઘણી વખત કોઈ વ્યક્તિ શરમમાં બોલી ના શકે અને એ ઋણ એ પૈસા લીધા ના હોય તો એ કાષ્ઠનું પૈસાનું ઋણ પણ એ પિતૃને ભોગવવું પડે છે. એટલે જ્યારે અગ્નિ સંસ્કાર કરતા હોય ત્યારે આ બધી બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. અગ્નિ સંસ્કાર જ્યારે કરતા હોય ત્યારે ખાસ કરીને લાડવા થોડા જોડે રાખવા. કેવું કહેવાય છે કે જ્યારે અગ્નિ સંસ્કાર કરવા જવાનું કૂતરાઓ જોવે અશુભને, અને કૂતરાઓ જ્યારે ભસે ને તો એ અશુભ કહેવામાં આવે છે. મતલબ કૂતરાઓ જ્યારે ભસે ત્યારે એ વખતે લાકડો એ લાડુ જે જે લાડુ બનાવેલો એને મૂકી દો, કૂતરો લાડુ ખાય ત્યાં સુધી સબ યાત્રા ત્યાંથી નીકળી જાય. આમ તો એવું કહેવાય છે કે જે પણ સબ યાત્રાને કાંધો આપે છે તો એ લોકોને પણ સૂતક લાગે છે. તો સૂતક દરમિયાન કોઈ દેવ કાર્ય નથી થતું. આમ તો એવું કહેવાય છે કે સૂતક બે પ્રકારે હોય, જન્મનું સૂતક અને મરણનું સૂતક. જ્યાં બાળકનો જન્મ થાય છે તે એવું કહેવાય છે કે સવા મહિનાનું એમને સૂતક લાગે છે, અને જ્યાં મૃત્યુ પામે છે તો એમાં એ દસ અગિયાર બાર દિવસનું સૂતક લાગે છે. કેમ કે જ્યાં દશા શ્રાદ્ધ થાય પછી એ સૂતકમાંથી મુક્તિ મળે છે. એમાં અલગ અલગ નિયમ છે. બ્રાહ્મણ હોય તો એને દસમા દિવસે, પછી અમુકને બારમા દિવસે, મતલબ આ રીતે, એટલે મતલબ સંપૂર્ણ શ્રાદ્ધ ક્રિયા જ્યાં સુધી તમારી પૂર્ણ નથી થતી અને શ્રાદ્ધ કર્યા પછી જ્યાં સુધી તમારા ભાગ્યમાં કંકુનો ચાંદલો ના થાય, કેમ કે શ્રાદ્ધમાં કંકુનો ચાંદલો થાય, પણ જ્યારે સૂતક પતે ને એટલે કંકુનો ચાંદલો થાય, અને કંકુનો ચાંદલો થાય શ્રાદ્ધ પતે એટલે ત્યારે સમજવાનું કે સૂતક આપણું પૂરું થઈ ગયું. સૂતક પૂરું ન થયા પછી તમે દેવતાના મંદિરે જઈ શકો છો અને ધાર્મિક વસ્તુઓ તમે કરી શકો છો. હવે જે લોકો જે અગ્નિ સંસ્કાર વખતે ખાલી જોડે આવેલા હોય સ્મશાનમાં, એમને પણ ત્રણ રાત્રિનું સૂતક એમને પણ લાગતું હોય છે. એટલે બને ત્યાં સુધી સૂતકના નિયમોને થોડો ગહેરાઈથી જાણવા, ક્યાં એક રાત્રિનું લાગે છે, ક્યાં ત્રણ રાત્રિનું લાગે છે. હવે એ જે અગ્નિ સંસ્કારમાં આવવાવાળો વ્યક્તિ છે, આપણા ગોત્રનો છે કે પરગોત્રનો છે, એ પણ ઘણા બધા નિયમ એની અંદર લાગુ પડે છે. તો સૂતક જ્યારે હોય ત્યારે સૂતકને, સૂતક મતલબ કે અશુભ ઉર્જાઓ, અને અશુભ ઉર્જાઓ જ્યાં સુધી આપણી જોડે હોય ત્યાં સુધી સાત્વિક જગ્યાએ આપણે ન જવું જોઈએ, એનો નિયમ છે. એ સૂતકને પૂર્ણ થયા પછી એ ધાર્મિક અથવા માંગલિક કાર્ય કરવામાં આવતા હોય છે. તો આજે Bhakti Sandesh કાર્યક્રમની અંદર એક શ્લોકથી પિતૃના આશીર્વાદ અને સાથે સાથે ઘણા બધા લોકોના જે પ્રશ્ન હતા, પ્રશ્ન અનુસંધાનમાં એનો જવાબ પણ આજે ટીવીના માધ્યમથી મેં આપ્યો છે. અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.